જી સર, અડાજણ પોલીસ સ્ટેશનમાં એક રોજ
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર બહેને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધે અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી એ બેનને ખબર પડી કે આ દીપક શાહને પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ, અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો હતો.